સેવા સાધના સંચાલિત સંસ્કાર કેન્દ્રમાં વિધાર્થીઓ સાથે શૈક્ષણિક અને સાંસ્કૃતિક સંવાદ. Story report by Malsi Matang, Nironat.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ. આજરોજ કચ્છના સરહદી વિસ્તાર એવા જામકુનેરિયા ગામના શ્રી રામદેવ સંસ્કાર કેન્દ્રની અમારા પરિવાર દ્વારા મુલાકાત લેવામાં આવેલ હતી. જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે તેના સંયોજક શ્રી બીજલભાઈ મારવાડા દ્વારા ખૂબ જ ભાવભીનું અમારું સ્વાગત કરવામાં આવેલ હતું. ત્યારબાદ બાળકો સાથે, એમની સાથે સંવાદ કરતા બાળકોની જે ગ્રામીણ કક્ષાના વિસ્તારોમાં પણ, અંતરિયાળ વિસ્તારોમાં પણ જે શક્તિઓ રહેલી છે એ જોવા મળી. મા ભારતીના ગીતોથી માંડી સંસ્કૃતના શ્લોકો એ બાબતો બતાવતા હતા કે સંસ્કાર કેન્દ્રમાં શિસ્ત, શિક્ષણ અને સાથે સાથે સંસ્કારનો સુભગ સમન્વય રહેલો છે. આવા બાળકો સાથે ગોષ્ઠી કરતા અમારા પરિવારે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવી.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.